અરવલ્લીમાં બિલોડાના બોરનાલા ગ્રામ પંચાયત વિસ્તારમાં વિકાસના કામ ન થતાં ગ્રામજનોએ સરકાર અને તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે અરવલ્લી જિલ્લાના અંતરિયાળ વિસ્તારના અનેક ગામડાઓ આજે પણ પાયાની સુવિધાથી વંચિત હોવાનો પોકાર સંભળાઈ રહ્યો છે બિલોડા તાલુકાના બોરનાલા ગ્રામ પંચાયત વિસ્તારમાં વિકાસના કામ ન થતાં ગ્રામજનો સરકાર અને તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે ગામમાં જળ સે નળ પીવાના પાણીની સમસ્યા સ્મશાન જવાનો રસ્તો અને સ્મશાન ખંડેર હાલતમાં આંગણવાડી કેન્દ્ર ખંડેર હાલતમાં રોડ રસ્તાઓ અને આરોગ્યની સગવડમાં અભાવ ગામમાં મોબાઈલ નેટવર્ક ઉપલબ્ધ ન હોવાના કારણે આ ગામના લોકો રાશન માટેનું ઓનલાઈન રજીસ્ટ્રેશન અને બાળકોને શિક્ષણ માટે પડતી હાલાકી ભોગવી રહ્યા છે

અને બેસવાનું તકલીફ પડે છે પડી જાય એવી હાલત છે અને જે તે જે બાળકો છે તે બીજે મકાનમાં બેસાડવા આવે છે અને જે તે સીડીપી કે બેને આવેલી છે એમને ના પાડી શકે આ મકાનમાં બેસ બાળકો ના બેસાડવા કોઈ દિવસે પાણી આવે છે એટલે બાળકો બેસી શકતા નથી અને આ ખંડન થઈ ગયેલી છે એકદમ અને કોઈ જગ્યાએ નવીન બનાવવા માટે કે આવું કોઈ કાર્યવાહી થયેલ નથી ડામોર અજીતકુમાર અળખાજી છે સાહેબ કે આજ સુધી અમારા ગામની અંદર પાણીની સુવિધા નથી જ્યારે આ સરકારને જે સ્કીમ નાખી કે નાણાં પેલા આપણા નળ સુધી ઘર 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 પહોંચાડ્યા પણ પાણીની સુવિધા આજ સુધી નથી અને પ્લસ બીજું શું છે કે અમારે એક આજથી દેશ આઝાદ થયો ત્યાં સુધીને આજ સુધી અમારે અહીંયા ગામમાં કોઈ આજ અમારું પંચાયત તકત કોઈ અલગ પડ્યું નથી એક તો અમારી પેલી પંચાયતની માગણી છે અને એક આ રસ્તાની અને એક આરોગ્યની દવાખાનાની રજૂઆત કરવાની છે અમે અને આ એક શમશાનની અમારે બહુ અકડ પડે છે ને આને મૂળ વાત શમશાન જવા માટે અમારો આજ સુધી કોઈ રસ્તો બનાવેલો નથી અને જે અધિકારી આવે છે થઈ જશે આટલું સલાહ કરી અને જાય છે પણ આજ સુધી કોઈને ધ્યાનમાં લીધું નથી મારું નામ આંબલિયા રાહુલભાઈ જીવાભાઈ છે હું બોરનાળા ગામનો રહેવાસી છું અને બિલોડા તાલુકો અમારો લાગે છે જિલ્લો અરોલી લાગે છે અહીંયાથી અમારે જે બાબત હતી ગ્રામ પંચાયતની ગ્રામ પંચાયત વિશે અમારે બહુ માગણી કરેલી છે ધુળેટા અને બોરનાળાની જે ગ્રામ પંચાયત કરવાની હતી એમાં ઓડ પંચાયતમાંથી અલગ પાડવાની છે એના બાબતે પછી રસ્તાની વાત કરીએ તો બોરનાળાથી લઈને બુદ્રાસણને લગતો રસ્તો પછી બોરનાળાથી લઈને જાંબુનાળ થઈને બુદ્રાસણ જતો રસ્તો એના પછી બોરનાળાથી સ્ટેશનથી સળિયાનો રસ્તો એ ત્રણ રસ્તા અમારા બન્યા નથી આજ સુધી જે બોરનાળાથી સ્કૂલમાં ભણવા છોકરા આવે છે તે ખાખલ ખાખલદરાથી માંડીને આવે છે નદી નાળામાં સાત વોગા અને આડી અવળી ગમે તે પૂલ કરીને તેર જેટલા ભોગા થાય છે ને અહીંયાથી બોરનાળા સ્ટેશનથી સો મીટર જ ખાલી રસ્તો ડામરવાળો દેખાય છે કોઈ બી કોઈ બી અધિકારી અહીંયા આવે છે એ કોઈ કામ કરી આપતા નથી મારું નામ ખરાડી બદાભાઈ કોદરજી છે હું બોરનાળા નો રહેવાસી છું અને મારા ગામમાં એમ કે વર્ષોથી આ રસ્તાઓની સુવિધા કે બોરનાળાથી બુદ્રાસણ સુધી રસ્તો એમ કે આજ સુધી થયેલ નથી અને નદી નાળામાં એમ કે ડિલિવરી બોય હોય તો લઈ જવાનું અને સમસાનમાં લઈ જવાનું ઘણી તકલીફ પડે છે અને આ ટાવરની સુવિધા નથી પછી કે જે દવાખાનાની સુવિધા નથી અને શાળામાં ભણતા બાળકોને અવાર જવામાં બહુ તકલીફ પડે છે નદી નાળામાં આવી જાય છે રસ્તામાં તો એમને એમ કે નદી નાળા એમ કે બનેલા નથી એટલે એમ કે એ સુવિધા એમ કે બાળકો કઈ રીતે શાળામાં જઈ શકે એટલે બસની સુવિધા નથી આવી રીતે અમારા ગામમાં એમ કે રસ્તાઓની એમ કે પાકા રસ્તાઓની સુવિધા નથી આટલા આ રસ્તાઓથી અમે વંચિત છીએ અને સરકાર શ્રી અમારે આ રસ્તા તૈયાર કરે અને અમારા ગામમાં એમ કે દવાખાનું છે ટાવર છે અને જે પાકા રસ્તાની જે માગણીઓ છે તે બાલવાડીઓને મકાનો નથી તો એ તૈયાર કરે એવી અમારી માગણી છે મહેન્દ્ર પ્રસાદ ટ્વેન્ટી ફોર ન્યૂઝ અરવલ્લી